હા, તો એ તને મજા આવે સાહ. ઓલી તો લઈ આવ મોટર તો તને મજા ના આવે, ઝડપ નારી થઈ જાય.
વાહ ભાઈ વાહ.
એમ કે આમાં ઝેટ થઈ જશે આમાં તો.
હે વાડીએ.
સનેડો હે ને આમ ખડકા મારે હાલે ને, એટલે સનેડો ખડકા મારે, પછી દાઢે ચડે એટલે પાણો ઉમાં આવે એટલે ધહાતું જાય.
એને આટલું ભર્યું હતું ને એમાંથી આટલા બધા ખાઈ ગયા.
હાલો મિત્રો, કેમ છો બધા? મજામાં જશો? આજના નવા બ્લોગમાં તમારું સ્વાગત છે ભાઈ. મસ્ત મજાનું સવાર પડી ગયું છે ને 7 વાગી ગયા છે ભાઈ. અને સવારના પોરમાં મારા બાપુ જોઈએ મને જોઈને બેઠા હે કે સવારના પોરમાં શું કરે. જો મોં ફેરવી ગયા, ફેરવી ગયા ને મોં. સવારમાં પોરમાં કાંઈ ધંધીનો નથી, અહીંયા એમની બેહવાનું. જો ખાટલો ડાયરેક્ટ મેં કહ્યું ખાટલો ઉપાડી લ્યો. જો માયનું લે, માયનું માયનું બરોબર. તમારા મમ્મી શું કરે? હાલો તમને બતાવું સવારના પોરમાં શું હાલે.
સાહ હાલે બીજું હું હાલે? મોટર તો તમારે લઈ નથી હોય, હું કામ કરું? મારે તો દેહી મોટર આ હે તો સાફ કરું, મજા આવે. હા, તો એ તને મજા આવે સાહ. ઓલી તો લઈ આવ મોટર તો તને મજા ના આવે, ઝડપ નારી થઈ જાય. એમ કે આમાં ઝેટ થઈ જશે, આમાં તો વાર લાગે સાહ.
વાહ ભાઈ વાહ. ભાઈ
તો ઉઠો તો છા થઈ જાય.
ભાઈ રવાઈમાં હે ને છા ભાઈ પીવાની મજા આવે ને ભાઈ, મીઠી આવે અને રવાઈની છા જ હોય અને બધા રવાઈમાં કરતા જ હોય. ઘણા બધા અત્યારે મોટરમાં ને બીજું કરતી હોય, અત્યારે ઇલેક્ટ્રિક રવાઈ આવી ગઈ છે અને અમારે અત્યારે જો હજી દેશી જ રવાઈ હાલે છે.
દેશી ભાઈ, દેશી મોટી આવે, ભેંસની આવે આવી બધું. એ તો તું કર લે તો ગરમી વરી આવે, આમાં ગરમી વરી આવે. ઝેર તો ખાવું પડે તને જરાક. ખાવાની મજા આવે એમ કે માં આ તો બહુ મજા આવે ખાવાની, આવે ને મજા તો પછી ગરમી એ વરે ના વરે ગરમી.
સવારના પોરમાં નીકળી ગયા ગાડી લઈને. કીમણું જવું હે વાડીએ? એ માંડવી ઉગી ગઈ, તમે ઉપાધિ ના કરો ભાઈ, માંડવી ઉગી ગઈ ભાઈ. આ માંડવીની ઉપાધિ બહુ કરી રાખે. તો ગાઈસ, આપણે સવારના પોરમાં આપણે નાસ્તો કરવા બેસી ગયા છે. નાસ્તામાં શું છે? તો નાસ્તામાં છે દહીં છે અને ચકરી છે અને રોટલી છે ભાઈ. આપણે પેટ ભરીને ખાઈ લે ભાઈ, સવારના પોરમાં ખાઈ લે. તો અત્યારે આપણે આવ્યા છીએ વડા આપાની વાડીએ ને આપણે વડા આપાની વાડીએ શું વાવલ છે? જો આ ગુંદરી વાવલ છે અને થોડીક માંડવી વાવલ છે ભાઈ, અને આટલામાં ગુંદરી વાવલ છે ભાઈ. અને ભાઈ ઢોરો એટલે હે ને એક વાવ ચરો વાવવો પડે ને એક વાવ આપણી મોહમ વાવવી પડે. અને અહીંયા કાંઈક હે ને વાવવાની એક ઓરણી લીધી છે નાનકડી એવી, એમાંથી એક દાંતે હે ને વવાય. તમને હું બતાવું, જો જો આ રહી. અને આ ઓયણી કહેવાય એને, કહેતા હશે તમે બધા ને ઓયણી કહીએ ઘણા. આવી નાનકડી છે જો, અહીંયાથી બી પડે અને અહીંયા જાય. આ છે દાંતી, તમને જો હાકીને બતાવું.
આ રીતના કંઈક હાલે. નાનકડી એવી હે ઓરણી. અહીંયાથી જો આ દાંતામાંથી બી પડે રાખે, આમ આમ દાંતો થઈ જાય. અને ભાઈ તમારે એક દાંતે જે છે ને વાવણું કરવું હોય ને તો સોલિડ વાવણું થાય એમાં. તો એવું કંઈક છે ને. અહીંયા એક ઈ એવી ને એવી ઓરણી બીજી પડી છે, એવી ને એવી. એ પણ ભાંગી ગઈ છે અને આ બીજી લીધી છે અહીંયા. એનાથી જ વાવેલી છે. આ ગુંદરી છે ને એ ઓરણીથી જ વાવેલી છે. ત્યાં બાકી થઈ યાર. હેલે ભાઈ સાહેબ, ફાઇટર પ્લેન જાય છે ભાઈ. ભાઈ આપણી વાડી છે ને કેર વાવલ છે અને આજુ વખતે ભાઈ કેરા આવ્યા છે. એક કેરામાં છે ને લૂમ આવી છે કેરાની. ડાયરી હજી તો હે ને અડધી ખુલી નથી, અડધી ખુલી ને આ બાકી છે કેરાની. બાકી તો 4 કેરા છે ભાઈ, એમાંથી એક કેરામાં લૂમ આવી છે. જો 1 2 3 4 ને 5 છે, સોરી.
ઈ તો ફાર્મ હાઉસ બનાવવાનું હે.
ક્યાં?
હા, આપણી વાડી બીજું શું, દેશી ફાર્મ હાઉસ.
દેશી ફાર્મ હાઉસ એટલે એમાં દેશી એટલે એમાં તો ઘણું બધું જોઈએ, ખર્ચો
બધી વસ્તુ છે આપણી પાસે, બનાવવું એટલે બનાવ.
તો મિત્રો આને ફાર્મ હાઉસ બનાવવાનું છે વાડીએ, તો એમાં હું વસ્તુ જોઈને ભાઈ ખર્ચો ઘણો આવે ફાર્મ હાઉસ બનાવવામાં. જો પહેલે તો ઝાડવા વાવવા પડે અને થોડા ઘણા લાકડા જોઈએ, એટલે આપણે ઝૂંપડી અને આમ દેશી ફાર્મ હાઉસ બનાવવું એટલે વીઆઈપી ફાર્મ હાઉસ, આમ દેશી રીતે રહી શકે ને એ રીતના ફરતી એવું ઝાડવા અને વચ્ચે આપણું ઝૂંપડી હોય એ રીતના ફાર્મ હાઉસ બનાવવાનું.
એટલે 8માં 9 મિનિટ પૂરી કરવી હોય આખી, એટલે 2 મિનિટનું ગીત થઈ જાય. એટલે એ આપણે મેળી ઉપર ઓલા સિમેન્ટ લઈ આવીને ડમસ બનાવ, પછી ઓલા હુવાનું ના આમ આમ, પછી ઓલા ઊભા ઊભા
કેટલા વાગે ઉઠ? કેટલા વાગે?
8 વાગે ઉઠો.
8 વાગે જીમ કરે?
નહીં તો પછી ટેવ પડી જાય, પછી 6 વાગે ઉઠાય.
ટેવતા પડે
એટલે પછી આપણે બનાવીએ એટલે પછી 6 વાગે જ ઉઠે.
ભાઈ. 8 વાગે આને જીમ કરો, હિસાબ કરી લ્યો. માણસ 6 વાગે જીમ કરે, 7 વાગે જીમ કરે અને વહેલા 3 વાગે બ્રહ્મા મુહૂર્ત હોય ત્યારે જીમ કરે. આથી 8 વાગે કઈ જીમ થતા હે?
ના ના, આપણે એ તો પેલા બનાવી લઈને પછી તો 6 વાગે ઉઠાય. 6 વાગે વહેલું ઉઠી અને ડાયરેક્ટ ડમ્બલ્સ ને એવું કરાવવાનું, બોડી બોડી બની જાય, પછી ભલે સામે આવે વાંકા જીકી બોલાવી દેવાની, સામે આવે.
વાહ જોઈ ને બાકી આ અમારી પરજા ભાઈ, ગામડાની પરજા, ભૂખા જ કાઢ નાખે. દેશી જીમ નું વાત ચાલે હે. નવરા નતા થઈ,
તમે બે શું કરતા હતા?
ઘરે જ હતા.
એટલે ઈ કંટ્રોલ માર લેવા ગયા, તમે વળી ઘરે જ હતા.
પછી જવા જ દેવા જોઈએ.
જવા દેવા દે કહેવાય કે તમે જાઓ ઓલું ને તપા કરી આવો, અમે કંટ્રોલ માલ લઈ આવી. લઈ જવા દેવા જોઈએ ને પછી.
વારો આવ્યો કેટલા વાગે ખબર હે?
કેટલા વાગે?
વારો 11 વાગે ગયા હતા ને પાછા આવ્યા 4 વાગે આવ્યા.
ને બેઠા રહીએ કે દાઢે ચડે એટલે વાહ હાથી આપતા એમ કે ખબર ના હોય, દાઢે ચડે એટલે આરતા બધું જહાતી જાય એમને.
બધા વીણવા જો હે.
બધાય ના ઓલી બાધડીમાં ઉપર જ થોડાક વીણી અઘરી હું આય, પણ અમે વીણતા હોય, તમે લોયા ભર ભર નાખતા આવજો પારે ખાલી એક એકમાં વીણાઈ જાય, પણ બધાય ના વીણવાનું.
પાણા વીણવાની બહુ અઘરી અઘરી.
જ્યાં વડા વડા હોય ને વીણવા પડે. આ દાઢે ચડે ને એટલે આ બધાને આ જોહું ઠેહે રાખે. જા આ પાણા કઈ ગરમી
તો ગાઈસ, મારા મમ્મી કહે હે ભાઈ આપણે કાલે હે ને પાણા વીણવાના હે. વીણાતા અને અવારે વીણી આપણે. જે આ બધા પાણા દેખાય છે ને ભાઈ, જે આમાં બધા બધા વીણવાના હે, કારણ કે હે ને વખેડામાં ના નડે.
અલગ છે તાર.
આપણે વખેડું આખું હોય ને તો એમાં ઉપડી ના જાય વખેડું, નકર માંડવી થાય ગયા, એટલે વીણવા જો હે.
સનેડો હોય ને આમ થડકા મારે હાલે ને, એટલે સનેડો થડકા મારે, પછી દાઢે ચડે એટલે પાણો ઉમાં આવે એટલે જહાતું જાય. ને હાવરો કે નબળા ઘરે ઘા ખાતા હોય આ વીણી નાખી ખોવાય
એટલે વીણી નાખ, વીણી નાખ.
પછી વખેડવું કરે, વખેડાને કઈ મોડું નથી થતું હતું.
મારા મમ્મીને હે ને હું વાડીએથી તેડવા આવ્યો છું. વાડીએ હતા આખો દિવસ, એ વાડીએ નેતતા હતા. હું ત્યારે ઘરે હતો ને પછી મેં કહ્યું 5 વાગ્યા આપણે જતા આવી વાડીએ અને તેડતા આવી મારા મમ્મીને. અહીંયા વાડીએ નેતતા હતા. કેટલું રહ્યું ને દઈ ગયું કે નહીં?
બધા કામ જાય, હજી ટ્રક એક થાય કે કાલ આવજો. મેં કીધું અમારે પાણા વીણવા છે, કાલ નથી આવું. લે
હાલો મિત્રો, હવે હે ને નીકળી જાય. ભાઈ સાહેબ, ભાઈ મારા વડામાં હે ને ગાયને લાણું હતું ને બધી હે ને ઉખેડી ઉખેડી અને આ જો ડબલામાં પૂરી દીધી. આટલી બધી લાણું ઉખેડી તમે.
સવારે બે ત્રણ વાર, ત્રણ વાર આજે તોડી. કાલે સાંજે ઓવડી વડી રીંગોરા જેવી. દવાથી નથી મટતી.
હે ને આપણી ગાયને હે ને લાણું બહુ થઈ ગઈ છે. વડામાં અહીંયા 2 વાર હે ને લાણું તોડી તો એ હજી નથી જાતી. જાય છે લાણું. હા, થોડાક આ દૂધી કોણ લઈ આવ્યું? એ જોજો, દૂધી કોણ લઈ આવ્યું? ક્યાંથી લઈ આવ્યા? હે, રેકડી વાળા. લીંબુ, વાહ ભાઈ, લીંબુ અને આ દૂધી લઈ આવ્યા છે મારું બાપુ.
શરબત કરવું છે.
ટમેટા તો કેવા વધારા 50 ના 1.5 કિલો, 15 નાઢી હો હે, 15 નાઢી હોય અડધું લોહી કે બધાને પાડામાં દેજો, બધાય બચડા ખાહે.
આમ હે ને.
હા, જાંબુ ખાય છે. જો જો મિત્રો, આટલા બધા જાંબુ છે ને અહીં ખાઈ ગયો. આટલા બધા ખવાય કા? આજનો વ્લોગ અહીંયા પૂરો કરીને તો વ્લોગ તમને કેવો લાગ્યો, પસંદ આવ્યો તો સબસ્ક્રાઈબ કરી નાખજો, લાઈક કરી નાખજો, કોમેન્ટ કરવા ના ભૂલતા. મળીએ પાછા નેક્સ્ટ વ્લોગમાં. તાતા બધાને bye bye, thank you for watching.